તો હવે હમણાં તો વાગી ગયા છે એકદમ 8 વાગી ગયા. બપોરનું 12 વાગ્યાનું મારું કામ ચાલુ હતું. પહેલાં લાડુની તૈયારી કરી, પછી રાંધ્યું રાંધ્યું. રાંધવામાં તમને બતાવું શું બનાવ્યું છે આજે.
શાબાશ બેટા.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો હમણાં વાગી ગયા છે 8:30 અને આજે છે ગણેશ ચતુર્થી. નાઈ પણ નથી, ઉઠી જ છું. ઉઠી મીન્સ ઉઠી તો 7 વાગે ગઈ હતી. કાલે અમારું આગમન હતું, મારા મોહલ્લામાં આગમન હતું, તો ત્યાંથી લેટ બહુ થઈ ગયેલા હતા અને મને આજે સવારે બધું કામ હતું. મેં સૂઈ જ નહીં જવાની હતી, પણ રીતે કાલાવાલા કર્યા કે હુઈ જાઉં, તને ઉઠાડી દઈશ, ઉઠાડી દઈશ, પણ એમણે તો ઉઠાડી પણ મારી આંખ જ નહીં ખુલી. માંડ
શાબાશ બેટા.
4-5 કલાક હુવા માંડ્યું એટલે મેં મારી ઊંઘ જ નહીં વળી. તો સીધા વાગી ગયા 7. જલ્દી જલ્દી ઉઠી, છોકરાઓને સ્કૂલ ચાલુ હતી પણ રજા પડાવી છે. એકને તાવ છે, એ લોકોને સારું નથી એટલે એ લોકોને રજા પડાવી. તો 7 વાગે ઉઠી ગઈ અને સીધી નીચે આવી, ચા એવું મૂક્યું અને છે તે એ લોકો નાસ્તો લાવેલા હતા તો તે એ લોકોને ખમણ વઘારીને આપી દીધા. અને મારે તો આજથી 10 દિવસ બાપાના ઉપવાસ રાખેલા છે, મારી બાધા હતી તેની. તો હમણાં હું હવે ટિફિન કરું છું. ટિફિન પણ નહીં કરવાનું હતું પણ રાંધવાનું હતું, એટલે વેંગણ બટાકાનું શાક ને રોટલી બનાવું છું. પછી સાંજનું થાળનું કરવાનું છે ને લાડુ કરવાના છે, તો ફટાફટ પહેલાં તૈયારી કરીએ. સવારે તો કંઈ શૂટ નથી કર્યું કારણ કે મને ઉતાવળ બી હતી ને કામ પણ હતું. પછીથી કામ પતાવીને નાહી ધોઈને પૂજાનો સામાન એવું બધું લઈ આવી અને હવે લાડુ બનાવું છું. લાડુ બનાવવાની તૈયારી કરીએ, પછી થાળ એવું ધરાવીએ. હમણાં વાગી ગયા છે 12:30. છોકરા મારા આજે બી સતા છે, થોડી શાંતિ છે, ત્યાં સુધી થોડું ફટાફટ કામ પતાવી દઈએ. પૂજા અમારી સાંજે જ છે એટલે વાંધો નહીં, ત્યાં સુધી બધું કામ થઈ જશે. લાડુ બનાવી દઈએ. લાઈટ જતી રહેલી હતી, હવે પાછી લાઈટ આવી. આમાં છોકરાઓ ઉઠી ગયા છે. લોટ બાંધીને એ મુઠિયા વાટીના તરી કર્યા. હવે એને પાછું દળું, દળીને પછી એમાં ગોળ એવું નાખી
अच्छा, ठीक है, ठीक है।
લાડુ બનાવીએ. મહારાજનો ફોન આવી ગયો છે. મહારાજે કીધું છે કે 5:30 વાગે કરીએ, ત્યાં સુધીમાં થાળ થઈ જાય, બધું તૈયારી થઈ જાય. લાડુ કરવાનું, બાપાનું નામ લઈને લાડુ બનાવું છું. મસ્ત લાડુ બનવા જોઈએ.
તું મને કામ કરવા દે, ચાલ.
એવી રીતે અડધા લાડુ મને.
મેં એમ કરીને કેમ કરીને. તો આપણા મોદક બની ગયા છે, ગણપતિ બાપ્પાના લાડુ, અને પૂરી પણ થઈ ગઈ છે, પાપડ થઈ ગયા છે. હવે અહીંયા બનાવીએ છીએ બટાકા, રાઈવાળા બટાકાનું શાક બનાવીએ છીએ. દાળને ભાત બાકી છે હજુ, દાલ ફ્રાય, જીરા રાઈસ બાકી છે. 6 વાગે, 7 વાગે મહારાજ, 6 મહારાજે તો ક્યારનું કીધું છે, પણ અમે 7 વાગે બોલાવશું. અને આજે પહેરવાના છે લેડ 10. તો હવે હમણાં તો વાગી ગયા છે એકદમ 8 વાગી ગયા. બપોરનું 12 વાગ્યાનું મારું કામ ચાલુ હતું. પહેલાં લાડુની તૈયારી કરી, પછી રાંધ્યું રાંધ્યું. રાંધવામાં તમને બતાવું શું બનાવ્યું છે આજે. આજે બાપાના થાળ માટે દાલ ફ્રાય, જીરા રાઈસ, બટાકાનું શાક, પૂરી, ખમણ, પાપડ, મોદક, પાન અને પાણી. બપોરે થાળ તૈયાર કર્યો, બપોરનો તૈયાર કરવાનું ચાલુ કર્યું. મને એમ માનો કે આજે સવારથી મેં બિઝી છું. છોકરાઓ બધા આવ્યા હતા, એ બધું થોડું ઘણું કામ કરવા લાગતા હતા. મારું શું કહેવાય, મંડળ નાનું છે, નાના બચ્ચા પાર્ટીનું, પણ સારું છે કે બધું જ કરવા લાગી જાય. તો શૂટ કરવામાં બી લડ લડ કરે, એટલા મસ્તીખોરો બી છે થોડાક. તો પણ લાડુ બનાવવા પણ લાગી ગયા અને પછી થાળ તૈયાર કર્યો. તો ને કે કિરીટને છોકરાઓ છે તે ગણપતિની બધું તૈયારી કરતા હતા, સજાવવાનું ને બધું જે થોડું ઘણું બાકી હતું તે. પછી સાંજે અમે છે તે તૈયાર થઈ ગયા, આગમનનું તૈયારી કરી દીધી. તો હવે આગમનની તૈયારી કરી દીધી છે, તો હવે અમે ચાલુ કરીએ છીએ. મહારાજ આવી ગયા છે.
આવી ગયા, આવી ગયા.
ગણપતિ દેખા રે, ગણપતિ દેખા રે. જા પટ્ટી.
એક ફૂલ લેવાનું બંને જણાએ, ચંદન કંકુ ચોખા કરી પકડી રાખવાનું. પેલા ચંદનમાં, કંકુમાં, પછી ચોખામાં. આપણા કુળદેવી માતાનું સ્મરણ કરી આપવાનું. નમઃ.
વરુણાય વરુણાય નમઃ.
વરુણાય નમઃ. વરુણાય નમઃ.
વરુણાય નમઃ.
વરુણાય નમો નમઃ. હાથ લઈ લેવાના, કળશને બંને જણાએ પગે લાગી આપવાનું. કલશસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સ્મૃતા મૂલે તત્ર સ્થિતો બ્રહ્મા મધ્યે માતૃગણા સ્મૃતા ગંગા સરસ્વતી રેવા પયોષ્ણી નર્મદા જલે સ્નાપિતોસી મહાદેવ યત શાંતિ કુરુષ્વ મે. પ્રેમ શ્રી સિદ્ધિબુદ્ધિ સરસ્વતી ભ્રવંતો ભ્રવંતો તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યં દીર્ઘમાયુરસ્તુ. નારદાદ્ય ઋષિગણા યે ચાન્યે ચ તપોધના ભવન્તુ યજમાનસ્ય આશીર્વાદ પરાયણ દીર્ઘાનાગાનદ્યોગિત્રિ વિષ્ણુપદાની ચ તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યં દીર્ઘમાયુરસ્તુ. વસુદેવ સુતં દેવં કંસચાણૂર
સર્વ દેવોમાં શ્રેષ્ઠ છો દુઃખને હરવા, પ્રભુ છો દુઃખને હરવા. ફળ ફળાદિ જો ફળ ફળારી થતી. તો અમારી કથા વથા એવું થઈ ગયું છે, સ્થાપના થઈ ગઈ અમારી બાપાની અને બાપાની સ્થાપના થઈને જમી લીધું. હમણાં વાગી ગયા છે 10 વાગ્યા. હજુ મારું કામ બાકી છે, પણ હવે કામ કરીને સૂઈ જ જવાની છું. થાકી ગઈ છું આખો દિવસની. હવે 10 દિવસનું અમારું આવું જ રહેવાનું છે. તો અમારો બ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. મારો બ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટ જરૂર કરજો અને મારા વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય.